નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, ત્યારે હું છું તમારી સાથે નિકિતા. મહત્વના સમાચાર mehsanaથી મળી રહ્યા છે. mehsana urban bank ચૂંટણી નજીક આવતા મામલો ગરમાયો છે, ત્યારે વિશ્વાસ પેનલના ડી એમ પટેલ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ત્યારે ગઈકાલે ડીએમ પટેલનો ઓડિયો વાયરલ થયો હતો, જેના મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ડીએમ પટેલે વિકાસ પેનલ સામે આરોપ લગાવ્યા છે. ચેરમેન કે કે પટેલની પણ જવાબદારી હોવાનું ડીએમ પટેલ સ્વીકારી રહ્યા છે. તો કે કે પટેલના સમયમાં એનપીએ વધ્યું તો કોની જવાબદારી? તેવા સવાલના પણ જવાબમાં કે પટેલની પણ જવાબદારી તેવું ડીએમ પટેલ દ્વારા કહેવામાં આવ્યું.
અત્યારે અર્બન બેંકની ચૂંટણી ચાલી રહી છે. જુદી જુદી સભાઓમાં માજી ચેરમેન ચંદુભાઈ પટેલ અને સીઓ એક્સ સીઓ વિનોદ પટેલ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ બેંકમાં કશું જ ખોટું થયું નથી અને બધું બરાબર ચાલે છે, અને આવી ખોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. અમારી જોડે લેખિત પુરાવો સાથે આપ સમક્ષ આવ્યા છીએ અને લેખિત પુરાવા અમે એક પછી એક આપના વચ્ચે રજૂ કરીએ છીએ.
શું પુરાવા છે?
પહેલો પુરાવો કે ગાંધીધામમાં જે ફરિયાદ થઈ છે એની એફઆઈઆરની નકલ છે. બીજો સાડા બારસો કરોડનો જે રિઝર્વ બેન્કે દંડ કર્યો છે અલગ અલગ વર્ષોમાં ગેરવહીવટના કારણે અને નોટિસ આપ્યા પછી પણ, એનો પણ પુરાવો આ સાથે રજૂ કરેલ છે. લોન અરજી કરનાર ખાતામાંથી વિનાશયે જે રૂપિયા સુરતવાળાના ખાતામાંથી પૈસા પડ્યા હતા એમાં જે કટિંગ હતું અને એનો એનો પણ પુરાવો રજૂ કરીએ છીએ. ખોટી વેલ્યુએશનનો જે કાગળો છે બેંકમાં, ખોટી વેલ્યુએશન અને ખોટા લેટર પેડનો જે ઉપયોગ થયો છે અને એ પુરાવા સાથે જે નોટિસ આપવા એનો જવાબ અને એની પોલીસ કેસ પણ થઈ ગયો છે એનો પણ પુરાવો આપીએ છીએ.
તમે જે જે મુદ્દા
સાથે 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 જે જમીનો ખરીદી છે સાત બારના ઉતારા પણ રજૂ કરીએ છીએ કે એ એની અંદર કોન્ટ્રાક્ટર નરેશભાઈ કેવડિયાવાળા, એમના પાર્ટનરો નૈમેશ પટેલ, મિત્તલ પટેલ, વિનોદ પટેલ નરો અને
નહીં.
જીકે પટેલ જીકે પટેલ, ગણપત ભીકાશીરાવ, આ બધા જે સીઓ, ચેરમેન અને આ બે જણા જે ભાઈ મિત્તલ પટેલ અને જે નૈમેશ, બે જણા તો આખા આના સૂત્રધાર છે. આ બધું જે ખોટું થયું છે એના એ ચારની ભાગીદારીમાં અને કોન્ટ્રાક્ટરની ભાગીદારીમાં જે જમીનો લીધી છે બાયપાસ ઉપર, એના પણ સાત બારના ઉતારા સાથે પુરાવા આપીએ છીએ.
જમીન લીધી એમાં ખોટું શું થયું છે?
જમીનો લીધી, આ જે લોનો ખોટી થઈ છે એ અમારી જોડે એક લિસ્ટ આવ્યું હતું આઠસો કરોડનું, અને એમાં આ લોકો જ એમાં સંકળાયેલા હતા અને એ ખોટી ખોટી માગણીઓ હતી લોનોની. એમાં કાં તો માર્ગેજ ઓછો હોય એક્સ પાર્ટીઓ જોડે, અને આજે એનપીએ થયું છે. એ પૈસા એના દ્વારા જે પૈસા ઊભા થયા એમાંથી આ સંયુક્ત ભાગીદારીમાં જમીન લીધી એમ અમારું કહેવું છે.
એનપીએ તો સોળસો ખાતાઓ છે, આમાં ખોટું શું થયું છે? બેંકે ખોટું શું કર્યું છે મિત્તલના કેસમાં?
બેંકમાં જે ભરેલા છે જીકે પટેલ, આ બધા જમીનો જોડે લે એમની સાથે તો એ સંકળાયેલા જ ગણાય ને. અને જે લિસ્ટ અમારી જોડે આવ્યું છે એમાં આ ચાર જણનો જ નામ છે અને મિત્તલ પટેલના નામની તો કેટલી મિલકતો એનપીએ બોલે જ છે. અને નિમેશ પટેલના આજે જે વેલ્યુએશન ખોટું છે તો નિમેશ પટેલનું પોતાનું છે, એ પણ તમે ડોક્યુમેન્ટ આપીએ છીએ. એટલે આ ચાર જણને જે લિસ્ટ આવ્યુંમાં જે ખાતા સંકળાયેલા છે એમાં આ ચાર જણની જ ઇન્વોલ્વમેન્ટ છે.
એમાં શું કરવું જોઈએ?
એ તો પોલીસ કેસ થશે, તપાસ ચાલે. ગાંધીધામનો તો પોલીસ કેસ થઈ ગયો. એમાં જે સામેની જે પાર્ટી છે એના ચાર માણસો જેલમાં છે. પછી બ્રાન્ચ મેનેજર જે હતા ગાંધીધામના બ્રાન્ચ મેનેજર એ પણ જેલમાં છે. બીજી ફાઇલો ચાલુ જ છે અને સીઓ વિનોદભાઈ પટેલના નું પણ નામ આવેલું જ છે. એની ઇન્કવાયરી પણ થઈ ગઈ છે. એની પોલીસ ધરપકડ કેમ થતી નથી એ એનો પ્રશ્ન છે.
અ, સામે પક્ષે એવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે આપના સગાવાલામાં પણ એનપીએ છે.
મારા સગાવાળાનું કોઈ એનપીએ નથી.
એજે એજે પટેલનું સિત્તેર કરોડ રૂપિયાનો એનપીએ છે એવું સામે પક્ષે એવો આક્ષેપ.
કોઈ એજે પટેલનું સિત્તેર કરોડનું છે જ નહીં. એમના દૂરના સગાઓ, એમાં વિનોદ પટેલની ભાગીદારીવાળા એમના દૂરના સગાઓ કદાચ હશે, પણ એમાં વિનોદ પટેલની ભાગીદારીમાં છે અને વિનોદ પટેલે જ એ લોન એ ધિરાણ કરેલું છે અને એવડી મોટી કોઈ રકમ છે જ નહીં.
વિનોદ પટેલે ભલે કર્યું હોય, વિનોદ પટેલે ભલે લોન લીધી, પણ એમની અંદર એ જે પટેલનું તો ખરું.
એજે પટેલ છે જ નહીં ને. અમે વિનોદ એજે પટેલનું નામ છે જ નહીં ડાયરેક્ટ. તમે લાવો, એમના છોકરાનું પણ નામ નથી.
સાહેબ, આજે રજનીભાઈએ પોસ્ટ કરી છે કે ભાઈ, મારે વિકાસ પેનલ જોડે કોઈ લેવા દેવા નથી, તો આ વાત કેમ આવી પોસ્ટ કરવી પડી?
એ તો એમનો વિષય છે, મને ખબર નથી. પણ અમારી જોડે ઘણા ફોન આવતા હતા કે ભાઈ આ રજનીભાઈનું નામ બધા વટાઈ ખાય છે કે રજનીભાઈ અમને મોકલ્યા છે અને તમારા વિકાસ પેનલને મત આપવાના છે. એટલે એમને ત્યાં રજૂઆત થઈ છે, એટલે એમને રદીઓ એ પોસ્ટ કરવી પડી છે. આજે એમનો કંઈક વીડિયો પણ આવ્યો અને એમણે કંઈક એવું કહ્યું છે કે ભાઈ તમને આ બેંકના હિતમાં જે સ્વચ્છ સ્વચ્છ પ્રતિભાવાળા ઉમેદવારો દેખાતા હોય એને મત આપજો. એવી એવી એમની આજે એ વીડિયો પણ અમે હમણાં જોયો. હમણાં જ પકડાયું છે એટલે બધે અત્યારે હાલ પુરાવા ભેગા થાય છે બેંકમાં. ફક્ત એક ગાંધીધામની જ ફરિયાદ થઈ છે. અમદાવાદમાં જે થઈ એમની બધી નોટિસો, ફ્રોડ કેસોની બધી નોટિસો કોરસ્પોન્ડન્સ ચાલુ છે. કર્મચારીઓને જવાબ લેવા વિનોદ પટેલને પણ બે ત્રણ ફ્રોડની અંદર એનો જવાબ માગેલ છે. અને હવે આ બધું ફરિયાદી હવે પછી થશે, ડિપાર્ટ બેન્કર છે, એમના અધિકારીઓ જેમાં ખોટું લાગશે.
આપણે કહીએ આપણે કહીએ છીએ કે બાયપાસ જમીનનો મામલો છે અને એમાં બધાની મિલીભગત છે, પણ અહીંયા સહી તો કોઈ ડિરેક્ટરની બતાવતી નથી અર્બન બેંકમાં, તો એને કઈ રીતે સામેલગીરીમાં આપણે બતાવીએ?
ડિરેક્ટરની સહી કે નામ છે ને જે ખાતામાં છે એમાં નિમેશ પટેલ, મિત્તલ પટેલની જ કંપનીઓ છે. આજે એમને લોન લીધી, એમાં એમના બેના તો નામ છે. પેલા તો ડિરેક્ટર છે, એટલે ડિરેક્ટર ડાયરેક્ટ ઇન્વોલ્વ હોય જ નહીં ને, એમના લાગતા વળગતા માણસો જ હોય ને અંદર.
આરબીઆઈ દ્વારા જે દંડ ફટકારવામાં આવ્યો છે એના માટે જવાબદાર કોણ માની આપ માનો છો?
એ બધા બોર્ડ એમાં મેઇન સૂત્રધાર જી કે પટેલ, વિનોદ પટેલ જ હોય ને. બીજા બોર્ડ વાળાને તો નામ આવે, બોર્ડ વાળાની જવાબદારી આવે, પણ મેઇન વહીવટ કરતામાં તો જી કે પટેલ અને સીઓ વિનોદ પટેલ આવે ને.
વહીવટી ક્ષતિના કારણે દંડ આરબીઆઈ ફટકાર.
વહીવટી શું છે એ તો એમના લેટરમાં હશે, પણ ગેરવહીવટ થયો, આવડો મોટો દંડ, સ્વાભાવિક રીતે પાંચ દસ પચીસ લાખ દંડ હોય એ વસ્તુ જુદી છે, પણ પાંચ કરોડ સુધીનો, એક કરોડ, સાડા પાંચ કરોડ એમ કરી સાડા બાર કરોડનો દંડ થાય છેલ્લા પાંચ વર્ષમાં કે છ સાત વર્ષમાં, તો એ બહુ મોટી રકમ છે. એટલે ગેરવહીવટ થયો છે. એ લોકો એવું કહે છે કે અમે કોઈ જાતનો ગેરવહીવટ કર્યો નથી અને એક ધારી પ્રગતિ જ કરી છે. ચંદુલાલ કે બેંકમાં કશું ખોટું થતું જ નથી. તો આ બધા મેં રજૂઆત કર્યા, પુરાવો શું છે?
સાહેબ, આપણી પેનલ વિજેતા બને છે તો વિકાસ કેવી રીતે થશે? બેંકનું એનપીએ જે એક હજાર કરોડ રૂપિયા પહોંચી ગયું છે અત્યારે, તો એનપીએ કેવી રીતે ઘટાડતો, વિકાસ કેવી રીતે કરશે?
હા, હવે અમે અત્યારે પણ અમારા જે સીઓ અને આરબીઆઈના ડિરેક્ટરે ચાલુ કરી દીધું છે. એક માર્ચ પછી બધા વ્યક્તિગત બધાને બોલાવે છે. જે ગાંધીધામનું કૌભાંડ છે એની અંદર જે લોકો પ્લોટ હોલ્ડરો છે એમને પણ ખબર પડી ગઈ કે અમારા નામે ખોટી લોનો લીધી, એ લોકો રૂબરૂ આવે છે અને બેંક જોડે સેટલમેન્ટ કરીને એમને પણ પૈસા ભરવાનું ચાલુ કર્યું છે. આ જ રીતે વ્યક્તિગત જે એનપીએ વાળા ભાઈઓ હશે અમારા જે ખાતાવાળા, એમને બોલાવીશું રૂબરૂ અને એમને જોડે ચર્ચા કરીને તમે સમજાવીશું કે આ પૈસા ભરો ને તમારા સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, છેલ્લા આઠ મહિનાથી ચેરમેન કે કે પટેલ હતા, તો એમની જવાબદારી નથી થઈ?
એ જ કહેવાનું છે તારે કે કે પટેલને અંધારામાં રાખીને આ જી કે પટેલ ને વિનોદ પટેલ આજે કે કે પટેલ બહાર નીકળી શકતા નથી. આ આ આ જવાબદારોના કારણે જી કે પટેલ કે અનિલભાઈ, અનિલભાઈને અને જી કે કે પટેલની તમે બધા જુઓ છો ઉજળી છબી છે કે કોઈ જગ્યાએ નામ કેમ નથી આવતું, પણ એ ચોક્કસ છે કે બેઠા તેમને નથી જોયું, એ એમની ભૂલ છે.
પાંચ કરોડ સુધીની ધિરાણની સાહેબ સત્તા કે કે પટેલના હતી, એમને સમિતિના ચેરમેન હતા એવા, તો એમને એનપીએ થતું તો ધિરાણ કેમ મંજૂર કર્યું?
એ ભાઈ એ સાત તમારી સાચી જ છે. એ આ સીઓની સીઓ અને જી કે પટેલના વિશ્વાસમાં આવીને આ જે થયું છે અને એ એમની ચોક્કસ ભૂલ કહેવાય.
એટલે તમે માનો છો કે કે પટેલ પણ આમાં જવાબદાર કહેવાય?
એમને જવાબ ઇન્વોલ્વમેન્ટ નથી, પણ એ કમિટીના મેમ્બર તરીકે એમની જવાબદારી આવે.
આ વખતે સભાસદોને ખાસ જે ડિવિડન્ડને આપવામાં આવતું હોય છે એ પણ અપાયું નથી.
એ હજુ ડિવિડન્ડનું નક્કી તો ઓડિટ હજુ ઓડિટ મેમો આવ્યો નથી આરબીઆઈનો, પણ જે એનપીએ થયું છે એના આધારે આરબીઆઈના ડાયરેક્ટરનું અમને કહેવું છે કે ભાઈ આ વખત કદાચ ડિવિડન્ડ નહીં આપી શકાય.
અઢાર ટકા એનપીએ સાહેબ પહોંચી ગયું ત્યાં સુધી આ બધા શું કરતા હતા?
એ તો વાત છે તારે જે ચોવીસની અંદર જે કૌભાંડ બહાર આવ્યું આઠસો કરોડનું, ત્યાં સુધી એ લોકો સેટલમેન્ટ કરતા હતા, નવીન રોલો નહીં, એનપીએ થવા દેતા નતા. ચોવીસ વિનોદભાઈના જવા પછી ચોવીસ પછી જે પચીસ જે એક વર્ષ એક વર્ષનું આગું સર્વેયું આવે, એટલે ચોવીસ પચીસનું જે સર્વેયું છે એમાં જ આ બધા એનપીએ થયા. કારણ કે એકત્રીસ માર્ચ ચોવીસ પહેલાં તો આ બધું એનપીએ થતું જ નહોતું, સેટલમેન્ટથી પૈસા ભરાતા હતા.
ઇતિહાસમાં સાહેબ પહેલી વખત આપણી બેંક પંદર ટકા ડિવિડન્ડ આમ દર વર્ષે આપતી હતી, આ વખત નહીં આપી શકે.
શક્યતા એવી કહેવાય, આરબીઆઈના જે ડિરેક્ટરે કહ્યું છે કે ભાઈ આટલું બધું એનપીએ થવાથી જે આપણો નફો થયો નથી તો ડિવિડન્ડ કદાચ શક્ય રીતે ન પણ અપાય.
લાંબા ગાળાના એનપીએમાં મિલકત ટાંકમાં કેમ ન લાવે? ક્યાં ચૂક રહી?
એ તો વાત છે તારે કોઈ વહીવટ એ એ જ કહું છું ને, કોઈ કાર્યવાહી થઈ જ નથી. આ નવા સીઓના આવ્યા પછી જ બધી કાર્યવાહી, નોટિસો આપવાની હોય કે જે પણ, એટલે લોકો ભરતા પણ થઈ ગયા. આ કેવડિયાવાળા ભાઈ પણ લગભગ બેતાલીસ પિસ્તાલીસ કરોડ ભર્યા કે એમને બોલાવવામાં આવ્યા કે ભાઈ તમે આ લોકોના વાદે ચડ્યા વગર તમારે આટલું બધું છે ને ભવિષ્યમાં તમારે ધંધો કરવો હોય તો તમે જે તમારો જે એનપીએ થયેલો ખાતા હોય, બાકીદાર હોય, એ બધું પેમેન્ટ કરો. અને એમને પોતે સમજી ગયા અને આજે એ પણ પેમેન્ટ કરી રહ્યા છે અને આજે લગભગ પિસ્તાલીસ કરોડ.
સાહેબ, જે કે કે પટેલના વખતમાં જેટલી પાંચ કરોડથી ઓછી લોન અપાઈ છે એમાં પણ એનપીએ છે અત્યારે, તો એવા ખાતાઓમાં કે કે પટેલની જવાબદારી નિયત થાય છે?
કે કે પટેલની એકલાની જવાબદારી ના આવે, કમિટીની જવાબદારી આવે. પણ આ બધું એક જ વાત સમજો, આ જી કે પટેલ ને સીઓ વિનોદ પટેલના વિશ્વાસમાં આ બધા રહ્યા અને એનું આ પરિણામ છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.